દાહોદના ધાનપુર ખાતે પ્રખ્યાત ચાડિયાનો મેળો યોજાયો હતો. દાહોદ જિલ્લાના ધાનપુર ખાતે તાલુકાનો પ્રખ્યાત ચાડિયાનો મેળો યોજાયો હતો. ધાનપુરમાં ચાડિયાનો મેળો ધૂળેટીના બીજા દિવસે દર વર્ષે આ ચાડિયા મેળો યોજાય છે. ધાનપુર તાલુકા કક્ષાનો સૌથી મોટો મેળો હોવાથી રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ આ મેળામાં હાજરી આપી હતી. ધાનપુર તાલુકામાં પ્રચલિત ચાડિયાના મેળામાં ચાડીઓ ચડવાની પ્રથા અને વિસ્તારની સંસ્કૃતિ જોવા વિવિધ ગામોમાંથી લોકો ઉમટી પડે છે, જેમાં વિવિધ ગામોના પુરુષો પોતાની શ્રદ્ધા માનતા રાખી હોય તેવા વ્યક્તિઓ દ્વારા મેળાની વચ્ચે આવેલ આંબાના ઝાડ પર ચડવામાં આવે છે. આ ચાડીઓ ચડવા પુરુષ ઝાડ પર ચડે ત્યારે નીચે રહેલ મહિલાઓ દ્વારા મેળાની સંસ્કૃતિના ગીતો ગાતા ગાતા ચડનાર પુરુષને સોટીનો માર મારવામાં આવે છે. ચાડિયાના મેળામાં ઝાડ ઉપર ગોળ રૂપિયા અને નારિયેલની પોટલી બાંધવામાં આવે છે. આ પોટલી ઉતારવા માટે લોકોની હોડ લાગે છે. સવારથી જ મેળામાં ભારે ભીડ જોવા મળી હતી. ચાડિયાના મેળાનો આનંદ માણવા ધાનપુર તાલુકાના આજુબાજુના ગામડાના માનવ મહેરામણની મોટી ભીડ ઉમટી પડી હતી અને વિસ્તારના ગામોમાંથી આવેલ લોકોએ હોળીના ઢોલ વગાડીને નાના મોટા તમામ લોકો મેળામાં મન મૂકીને નાચ્યા હતા. આ મેળામાં વિવિધ દુકાનદારો ઠંડા પીણા, મનોરંજનના વિવિધ સાધનોમાં બ્રેક ડાન્સ, રેલગાડી, જાદુગર, ચકડોળમાં બેસી લોકોએ મેળાનો આનંદ માણ્યો હતો. શાંતિપૂર્ણ રીતે મેળો સાંજે પૂરો થયો હતો. Reporter Anas Tuniya, YNN news, Dahod.
આજે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ધાનપુર ગામે હોળી ગઈકાલે ધૂળેટી ગઈ અને આજે ચાડિયાનો મેળો. અમારો આ દેશ આઝાદ થયો ત્યારથી સંસ્કૃતિને વરેલો ખાતીગળ મેળો. આ વિસ્તારના મધ્યપ્રદેશ હોય, ગુજરાત હોય, રાજસ્થાન હોય, સમગ્ર આ વિસ્તારના ચાર પાંચ જિલ્લાના લોકો નાચવા, કૂદવા, ફરવા, આનંદ કરવા માટે અહીં આવતા હોય છે. દરેક બાળકથી માંડીને અમીર, જુદા, વૃદ્ધ સુધીના લોકો આમાં આવતા હોય છે અને ઢોલ પણ બસો થી ત્રણસો ઢોલ વાગતા હોય એનાથી પણ નાચે છે. અને આંબાના ઝાડ પર એને વારા પરથી લગભગ આજે પાંત્રીસ જેટલા એની અંદર દાન દક્ષિણા બાંધેલી હોય છે. દરેક ગામના લોકો વારા પરથી એને લૂંટતા હોય છે, બહેનો પણ એની સ્વાગત કરતી હોય છે. આ અમારી સંસ્કૃતિ આ દેશ આઝાદ થયો ત્યારથી માંડીને ચાલુ છે અને એનો લોકોને આનંદ છે. સાથે સાથે આ વર્ષે એનાથી વધારે બમણો આનંદ લોકોને છે. એનું કારણ અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી.
Subscribe now and press the bell icon. Never miss an update.